વલણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લગાવેલ સોલાર પેનલ શોભાના ગાંઠિયા સમાન. વલણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લગાવેલ સોલાર પેનલ શોભાના ગાંઠિયા સમાન. કરજણ તાલુકાના વલણ ગામ ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સરકાર તરફથી નાખવામાં આવેલા સોલાર પેનલ આજે ધૂળ ખાઈ રહેલ છે. લાખો રૂપિયાના ખર્ચે નાખવામાં આવેલા સોલાર પેનલ શોભાના ગાંઠિયા સમાન પડી રહે છે. 10/11/2016માં સરકાર દ્વારા તાલુકાના મેથી અને વલણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સોલાર પેનલોનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું. મેથીમાં આ જે પેનલ ચાલી રહી છે, ત્યાં વલણ ખાતે આ સોલાર પેનલ ધૂળ ખાઈ રહી છે. સોલાર પેનલ સાથે આવેલા બેટરીઓ અને વાયરો ક્યાં ગયા એ જ ખબર નથી. આ બાબતે હાજર તબીબી ડૉક્ટર પ્રશાંત શર્માને પૂછતા તેઓને આ બાબતની જાણકારી નથી. અમે નવું ઇન્વર્ટર લાવીને લાઇટો 24 કલાક રહે તેવી વ્યવસ્થા કરી છે, પરંતુ સવાલ એ છે કે નાખવામાં આવેલી સોલાર પેનલનું ચાલુ કેમ નથી અને સાથે આવેલ બેટરીઓ ગઈ ક્યાં?
વલણ ગામે સરકારી દવાખાને ઘણા ટાઈમથી સોલાર પેનલ લગાવેલી છે, જે કામ કરતી નથી અને ધૂળ ખાય છે, તો એને વ્યવસ્થિત રીતે ચાલુ કરવા વિનંતી.
વલણ ગામે સરકારી દવાખાનું આવેલું છે, ત્યાં સોલાર પેનલ વર્ષોથી નાખેલી છે, એ શોભાના ગાંઠિયા જેવી છે. આજ દિન સુધી એને ચાલુ કરવામાં આવેલ નથી. તો સરકારે નાખી હોય કે જે કોઈ દાનતરે નાખેલી હોય તો એ શોભાના ગાંઠિયા જેવી છે, તે જ હાલતમાં છે, એનો કોઈ યુઝ થતો નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.